Amreli જિલ્લા ભાજપમાં એ પહેલું રાજીનામું પડ્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત બાદ ભાજપની અંદર ભૂકંપ સર્જાયો છે. ભાજપ નેતાએ સહાય પેકેજથી નારાજ થઈને રાજીનામું આપ્યું હોવાની વાત કે સરકારે સહાય પેકેજના નામે ખેડૂતોની મજાક કરી હોવાનું નિવેદન. સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરતાની સાથે જ Amreli ભાજપની અંદર મોટો ભૂકંપ સર્જાયો છે. રાજ્ય સરકારે ખેડૂતોની પાક નુકસાનીની સામે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે અને સહાય પેકેજ જાહેર થતાની સાથે જ મોડી રાત્રે Amreli જિલ્લા ભાજપની અંદર મોટો ભૂકંપ સામે આવ્યો છે. ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત બાદ ભાજપની અંદર ભૂકંપ સર્જાયો છે. Amreli જિલ્લા ભાજપમાં એ પહેલું રાજીનામું પડ્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટર અને ખડસલીના સરપંચે ભાજપમાંથી રાજીનામું આપ્યું. જેઓએ સાવરકુંડલા તાલુકાના પૂર્વ પ્રમુખ ચેતન માલાણીએ એ રાજીનામું આપ્યું છે. ભાજપ નેતાએ સહાય પેકેજથી નારાજ થઈને રાજીનામું આપ્યું હોવાની વાત જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને એ રાજીનામું મોકલી આપવામાં આવ્યું છે. ખેડૂત પુત્ર તરીકે નૈતિકતાના ધોરણે મેં રાજીનામું આપ્યું હોવાનું નિવેદન સામે આવ્યું છે અને સાથે જ કહ્યું કે સરકારે સહાય પેકેજના નામે ખેડૂતોની મજાક કરી હોવાનું નિવેદન ચેતન માલાણીએ આપ્યું છે. આપણે જણાવી દઈએ, Amreli જિલ્લાની અંદર છેલ્લા કેટલાક દિવસોથી સહાય પેકેજને લઈ ખેડૂતોના દેવા માફી માટે કોંગ્રેસે સતત આક્રમકતાથી પોતાની રજૂઆત કરી રહી છે. જો કે બીજી તરફ સરકાર દ્વારા દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત થતાની સાથે જ Amreli માં Amreli જિલ્લા ભાજપની અંદર સૌથી પહેલું રાજીનામું એ સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટર, સાવરકુંડલા તાલુકાના પૂર્વ પ્રમુખ અને ખડસલી ગામના સરપંચ ચેતન માલાણી કે જેને રાજીનામું આપ્યું છે. અને આ રાજીનામું આપતા જ તેમણે નિવેદન આપ્યું છે કે મેં મારી નૈતિકતાના ધોરણે રાજીનામું આપ્યું છે, એક ખેડૂત પુત્ર હોવાના કારણે મેં આ મારું રાજીનામું Amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને મોકલી આપ્યું છે. અને જ્યારે રાજીનામું લખ્યું ત્યારે છેલ્લે જ્યારે તેમનું નામ લખ્યું ચેતન માલાણી, તેની ઉપર તેમણે લખ્યું છે ખેડૂત પુત્ર. Amreli ની અંદર પહેલી રાજીનામું પડતાની સાથે જ હવે ચર્ચાનો વિષય જાગ્યો છે કે શું હજુ પણ Amreli જિલ્લાની અંદર ખેડૂત પુત્રોએ નૈતિકતાના ધોરણે ભાજપમાંથી રાજીનામું આપશે કે કેમ? જો કે સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટર ચેતન માલાણીએ એ રાજીનામું આપતાની સાથે જ ભારે ચર્ચાનો વિષય બન્યો છે. શું કહ્યું રાજીનામું આપતાની સાથે જ Amreli જિલ્લાના સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટર ચેતન માલાણીએ, સાંભળો એ પણ.
ભારતીય જનતા પાર્ટીના હું પૂર્વ મહામંત્રી, ત્રણ માસ પહેલાં હું મહામંત્રી હતો, હાલ સક્રિય સભ્ય છું.
આજે સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ જે જાહેર કરવામાં આવ્યું, પ્રતિ હેક્ટરે બાવીસ હજાર, બે હેક્ટરની મર્યાદા એટલે બે હેક્ટર સુધી ચુમ્માલીસ હજાર. પણ બે હેક્ટરથી વધારે જે લોકો જમીન ધારક છે એને શું? એને તો નાના ખેડૂતને નાની નુકસાની, મોટા ખેડૂતને મોટી નુકસાની. અને હેક્ટરે બાવીસ હજારને ભાંગ્યા છ પોઈન્ટ પચીસ કરો એટલે પ્રતિ વીઘે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા થાય છે. એટલે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા એ એક વીઘે ખેડૂતોની મગફળી જે કાઢવાનો થ્રેસરનો ખર્ચ ને મજૂરી ખર્ચ એટલે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા જ આવે છે. હવે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરે તો એમાં ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ મણ છે. આ વર્ષે વીસ સિંગનું ઉત્પાદન ખૂબ સારું હતું એટલે વીસેક મણની આસપાસ થવાનું, એટલે પ્રતિ વીઘે જે ખેડૂતોને જે આવક હતી, આશાઓ હતી કે ત્રીસ હજારની આસપાસ થાય, તો ત્રીસ હજારની સામે ખેડૂતને ત્રણ હજાર પાંચસો ને વીસ મળ્યા, એટલે દસ ટકા ખેડૂત તો ખુદ સ્વીકારે છે કે ખેડૂતોને નુકસાની એંસી ટકાથી સો ટકા છે, તો નુકસાની તો તમે દસ ટકા ચૂકવો છો. તો આવો ખેડૂતની સાથે અન્યાય, આવી ખેડૂતની સાથે ક્રૂર રમત. સરકારશ્રી દ્વારા એમ કહેવામાં આવે છે કે ઇતિહાસનું મોટું પેકેજ ગુજરાતના ઇતિહાસનું, પણ ખરેખર આ ગુજરાતના ખેડૂતો સાથે આજે ક્રૂર મજાક કરવામાં આવી છે.
તમે ખેડૂત પુત્ર લખ્યું છે, કેમ ખેડૂત પુત્ર લખવું પડ્યું?
મેં હું આજે ચાર હેક્ટરનો ખાતેદાર છું. ખેડૂતના પેટ મેં જન્મ લીધો છે, ખેડૂતનો દીકરો છું, તો મારે તો એ જ લખવાનું હોય, હું ખેડૂતનો દીકરો છું. એ જ ખેડૂતના દીકરાઓએ મને એપીએમસીની ચૂંટણીમાં મને જંગી મતોથી જીતાડ્યો છે. હું નેતા નથી, પણ જન્મે અને મૃત્યુ સુધી ખેડૂતનો દીકરો છું અને ખેડૂતનો દીકરો જ રહીશ. એટલે હું મારી વેદના રજૂ કરું છું અને આ વેદના મારેથી નથી સહન થતી, મારું હૃદય દ્રવી ઉઠ્યું છે. એટલે હું ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું આપું છું.
કોને રાજીનામું મોકલ્યું?
રાજીનામું આજે મેં અમારા પાર્ટીના અધ્યક્ષ, જિલ્લા ભાજપ અધ્યક્ષ અતુલભાઈ કાનાણીને વોટ્સઅપના માધ્યમથી મેં મોકલી આપ્યું છે. આવતીકાલે હું Amreli રૂબરૂ જઈને મારું રાજીનામું આપીશ.